આ માખણ ચોરી, મટકી ફોડીને આ બધું જે કાંઈ છે એ એ છે માત્ર પાંચ શ્લોકમાં, પણ મહાત્માઓને બહુ ગમે આ બધી ચર્ચા. ચોરી ચોરી કૃષ્ણએ કરી, પણ ચોરી કોણ કરે છે એ ખબર છે. સામા સામાન્ય કોઈ ચોરી કરે ને તો એ કાંઈ બહુ મહત્વની વાત નથી. અને બીજું, ચોરની કથા થાય પણ નહીં. ચોરની કાંઈ કથા થાય ના, પણ કૃષ્ણની કથા એ એ ચોરી કરે એની પણ કથા થાય. એનું કારણ કે ચોરી કોણે કરી? સુરદાસજીને લખવું પડ્યું, વિશ્વંભર નિજ નામ કહાવે, ઘર ઘર ગોરસ જાય ચુરાવે.
વિશ્વંભર નિજ નામ કહાવે, ઘર ઘર ગોરસ
વિશ્વંભર નામ કહાવે, એનું નામ વિશ્વંભર છે. જાય ચુરા, વિશ્વની વ્યવસ્થા કરનારો પરમાત્મા, જે આખા વિશ્વનું પેટ ભરે છે, વિશ્વંભર, એને પોતાનું પેટ ભરવા માટે ગોકુળના ઘરમાં એ ચોરી કરે છે.
ચુરા
એ ચોર કોણ ચોરી કરે છે? વિશ્વંભર. સુરદાસજી કહે છે, શિવ સનકાદિક પાર ન પાવે, તાહી જશોદા ગોદ ખિલાવે. શિવ સનકા
અધિક પાર પાવે, તાહી યશોદા
ગોદ ખિલા. શિવ અને સનકાદીઓ જેનો પાર ન પામી શકે એને જશોદા ગોદમાં બેસાડીને ખવડાવે છે, જે યોગીઓના ધ્યાનમાં નથી આવતું. આંખ બંધ કરીને હિમાલયની ગુફામાં ધ્યાન કરે, એ ધ્યાનમાં પણ એ મૂર્તિ ઓછી આવે, એને યશોદા ગોદમાં ખીલાવે છે. કેટલું મોટું સદભાગ્ય છે. આમ ભાગ્ય તો વ્રજવાસીઓનું ખુલ્લું કહેવાય કે બ્રહ્મ એના ફળિયામાં ચક્કર મારવા આવે છે, જશોદાના આંગણામાં કૃષ્ણ ફરે છે.
વ્રજના ઉપર કૃપા કરવા માટે પરમાત્માએ પાદુકા નથી પહેરી. પ્રત્યેક કણમાં કૃષ્ણ ચરણની ધૂળ છે. જો એ પાદુકા પહેરે તો વચ્ચે આડ આવી જાય. હા.